સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના મતદાન સવારે સાત વાગ્યાથી શરૂ થયા બાદ રાજકીય પાર્ટીઓ દ્વારા મતદારોને મત આપવા માટે આહવાન કરાઈ રહ્યું છે. ત્યારે સુરત મનપાના વોર્ડ નંબર સાતના ઉમેદવાર લલિત વેકરિયા અને નરેન્દ્ર પાંડવ દ્વારા મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને આજે મતદાન ચાલી રહ્યું છે ત્યારે કેન્ડિડેટ સાથે સાથે મતદારોને પણ ઇન્ટરવ્યૂ લઈ રહ્યું છે. અત્યારે આપણે વોર્ડ નંબર સાત ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ લલિતભાઈ વેકરિયા છે, આપણે તેમના નિવાસસ્થાને છે. તેઓ શું કહી રહ્યા છે આપણે જાણીએ. જી નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, લલિત વેકરિયા, સુરત શહેર ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર સાતના ઉમેદવાર. વહેલી સવારે અમે મતદાન કર્યું, માહોલ જોયો તો ચારેય બાજુથી ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટી લાઈન સ્લીપો લઈને લોકો આવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરતા હતા. આ બધી વાત જોઈને મને ખૂબ ખુશી અને હૃદયથી આનંદ થયો.
શું લાગી રહ્યું છે આવનારા સમયની અંદર?
બહુ સારું લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીને કતારગામ વિધાનસભા અને સમગ્ર સુરત શહેરમાં અમારું જે મિશન છે એકસો વીસ સીટમાંથી એકસો વીસ સીટ જીતવાનું, પણ અત્યારે જે રીતે મતદાન ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં થઈ રહ્યું છે ત્યારે એવું લાગી રહ્યું છે કે અમારું આ મિશન છે એ સાચું પડવાનું છે અને એકસો વીસમાંથી એકસો વીસ બેઠકો અમે જીતવાના છીએ.
તમારા ખ્યાલ પ્રમાણે આમ સાંજના જે સમય છે પૂરો થવાનો ત્યાં સુધી કેટલા ટકા મતદાન આમ થવું જોઈએ?
અત્યારે હું રાઉન્ડ લઈને આવ્યો છું ત્યારે લગભગ ત્રીસ બત્રીસ ટકાની આજુબાજુ મતદાન થયું છે. હવે બધા જ ઘરેથી બધા જ લોકો રસોઈ બનાવી જમી અને બધી બધા લોકો મતદાન કરવા નીકળશે, એટલે એકાએક એકાદ દોઢ કલાકની અંદર પંદર વીસ ટકાનો ઉછાળો આવશે. એટલે મને એવું લાગે છે કે સાંજ થતાં થતાં સુરતની અંદર સાઠેક ટકાની આજુબાજુ મતદાન થશે. હું મતદાતાઓને એટલી જ વિનંતી કરું છું કે અત્યારે હું જ્યારે મતદાનના રાઉન્ડમાં હતો ત્યારે મેં ઘણી જગ્યાએ જોયું છે કે ત્રણ બટનો દબાવી અને પછી ચોથું બટન રજિસ્ટ્રેશનનું સીધું દબાવી દે છે. તો એમને મનમાં એવું છે કે ચાર બટન દબાવવાનો જે પ્રચાર થઈ રહ્યો છે, બધી જ પાર્ટીઓ તરફથી ચાર બટન દબાવવાનો પ્રચાર થઈ રહ્યો છે, તો મારી વિનંતી છે બધાને અને જે લોકોને જ્ઞાન હોય એ પોતાના ઘરે બધાને વાત કરે કે જેમને પણ મત આપવો એમને ચાર બટન દબાવ્યા પછી પાંચમું બટન રજિસ્ટ્રેશનનું બટન દબાવીને પોતાનો મત રજિસ્ટર કરાવવો જોઈએ. સાથે સાથે હું ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડું છું. વોર્ડ નંબર સાતની અંદર આટલો સરસ ભારતીય જનતા પાર્ટીનો માહોલ છે ત્યારે આપ પણ આળસ કર્યા વગર આપ આપના પરિવાર, સોસાયટીના સભ્યો, મિત્રો બધા સાથે રહી અને ભારતીય જનતા પાર્ટીમાં વધુમાં વધુ મતદાન કરો એવી આપ સૌને નમ્ર અપીલ કરું છું.
મિત્રો, અત્યારે એમની સાથે છે ખાસ એમના દીકરી, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ રૂવાંગી છે.
આપ પણ મતદાન કરી આવ્યા છે, શું કહી રહ્યા છો પપ્પા વતી?
હા, હું મતદાન આપી આવી છું. મારા પપ્પા ઊભા રહ્યા છે ચૂંટણીમાં, તો મને એવી લાગણી છે કે વોર્ડ વોર્ડ નંબર સાતમાંથી બધા ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપશે, તો મારી એ અપીલ સ્વીકારો. Thank you.
મિત્રો, હમણાં જ વાત કરી હતા તેમના દીકરી અને તેઓ કહી રહ્યા છે કે તમે મત આપજો, પરંતુ મતદાન કરવા ચોક્કસ જશો. G twenty four news channel માટે હું પ્રકાશવાળા.